રાજ્યની બે મોટી સેવાઓ મેળવવામાં નાગરિકોને હાલમાં મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. આરટીઓમાં સર્વર ઠપ્પ છે અને લાયસન્સની કામગીરી ક્યાંક અત્યારે અટવાઈ પડી છે. તો આ તરફ 11-12નું રિઝલ્ટ આવતા જાતિ અને આવકના દાખલા માટે નાગરિકો લાંબી કતારોમાં લાગ્યા છે. બોર્ડની પરીક્ષાનું પરિણામ આવી ચૂક્યું છે, 10નું રિઝલ્ટ આવી ચૂક્યું છે, 12નું રિઝલ્ટ આવી ચૂક્યું છે અને કોલેજમાં એડમિશન માટે જે જાતિનો દાખલો, આવકના દાખલાની જરૂર પડતી હોય છે, ત્યાં ગઈકાલથી જ બહુમાળી ભવન ખાતે આખા જિલ્લામાં કતારો જોવા મળી રહી છે. તો સાથે જ લાયસન્સ કઢાવવા માટે જ્યારે લોકો આરટીઓમાં પહોંચ્યા ત્યારે ત્યાં પણ સર્વર ડાઉન હતું. એટલે આ બે દ્રશ્યો, આરટીઓ જેનું સર્વર ઠપ્પ થતાં લાયસન્સનું કામકાજ અટકી પડ્યું છે, તો આ તરફ આવકના દાખલા માટે અત્યારે લાંબી લાંબી કતારો દરેક જિલ્લામાં જોવા મળી રહી છે. બે મોટી સેવાઓ છે કે જ્યાં મોટાભાગના લોકોને કામગીરી માટે જવું પડે છે, પરંતુ ત્યાં અત્યારે સ્થિતિ આવી છે.